નમસ્કાર, આકાશવાણી અમદાવાદ વડોદરા. પ્રાદેશિક સમાચાર રિધિ ઉંધાડ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાજ્યપાલના વટહુકમથી નવા કાયદાની જોગવાઈઓ લાગુ કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું. રાજ્ય સરકાર અંદાજે ચોવીસ હજાર સાતસોથી વધુ શિક્ષકોની ભરતી કરશે. અમદાવાદની જગન્નાથજીની રથયાત્રા દરમિયાન અઢાર હજાર સાતસોથી વધુ સુરક્ષા કર્મીઓ ખડે પગે રહેશે. માનવ કલ્યાણ યોજનાનો લાભ લેવા ઈચ્છુક નાગરિકો ઈ કુટીર પોર્ટલ પર અરજી કરી શકશે. અને આજથી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાત સહિતના અનેક ભાગોમાં ભારે વરસાદની આગાહી. રાજકોટનો ભાદર બે ડેમ એક્યાસી ટકા ભરાયો. સમાચાર વિગતવાર. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે દેશભરમાં પહેલી જુલાઈથી આઈપીસી, સીઆરપીસી અને પુરાવા અધિનિયમ સંબંધિત સંસદ દ્વારા નવા કાયદા બનાવી નવીન જોગવાઈઓ લાગુ કરવામાં આવી છે. જેના સંદર્ભે રાજ્યપાલના વટહુકમ દ્વારા આ જોગવાઈઓ સંબંધે રાજ્યના કાયદાઓમાં સંબંધિત સુધારા કરીને તેને લાગુ કરનાર ગુજરાત સમગ્ર દેશમાં પ્રથમ રાજ્ય બન્યું છે. શ્રી પટેલે કહ્યું કે રાજ્ય સરકારના વૈધાનિક અને સંસદીય બાબતોના વિભાગ દ્વારા તમામ વહીવટી વિભાગોને સંબંધિત આવા કાયદાઓની જોગવાઈઓ ગુજરાત રાજ્યના કાયદાઓમાં ઓળખી તેને એકત્રિત કરવા સૂચના આપવામાં આવી. જે મુજબ અત્યાર સુધીમાં રાજ્યમાં એકસો સાડત્રીસ જેટલા કાયદામાં ઉપરના કાયદાઓની વિવિધ જોગવાઈઓમાં ફેરફાર કરવામાં આવ્યા છે. આ અંગે માહિતી આપતા રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે આ મુજબ જણાવ્યું.
સમગ્ર દેશની અંદર ગુજરાત પ્રથમ રાજ્ય બન્યું છે, જે આઈપીસી એટલે કે હવે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસ, સીઆરપીસી હવે ભારતીય નાગરિક સંહિતા બે હજાર ત્રેવીસ અને ઇન્ડિયા એવિડન્સ એક્ટ ભારતીય પુરાવા અધિનિયમ હવેથી ભારતીય સાક્ષ્ય અધિનિયમ બે હજાર ત્રેવીસના નવા સ્વરૂપમાં આપણે અમલી બનાવ્યો છે.
દેશભરમાં અમલમાં આવેલા ત્રણ ફોજદારી કાયદાઓ અંગે લોકોમાં જાગૃતતા આવે તે હેતુસર રાજ્યમાં વિવિધ જિલ્લામાં પોલીસ તંત્ર દ્વારા શ્રેણીબદ્ધ જનજાગૃતિ અભિયાન કાર્યક્રમ યોજવામાં આવી રહ્યા છે. ડાંગ જિલ્લામાં આહવા, વઘઈ, સુબીર અને આહવા મહિલા પોલીસ મથકના પીએસઆઈએ નવા ત્રણ ફોજદારી કાયદા અંગે લોકોને જાગૃત કરવા માટે સેમિનારો તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં જનજાગૃતિ કાર્યક્રમો યોજ્યા. મહેસાણાની વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટી સંલગ્ન સ્વામી સચ્ચિદાનંદ પોલિટેકનિકલ કોલેજ ખાતે ડિપ્લોમા એન્જિનિયરિંગના વિદ્યાર્થીઓ માટે ત્રણ નવા કાયદાના અમલીકરણ પર જાગૃતિલક્ષી સેમિનાર પણ યોજાઈ ગયો. રાજ્ય સરકાર આગામી ઓગસ્ટથી ડિસેમ્બર દરમિયાન વિવિધ જગ્યાઓ પર અંદાજે ચોવીસ હજાર સાતસોથી વધુ શિક્ષકોની ભરતીની પ્રક્રિયા માટેની કાર્યવાહી હાથ ધરશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં યોજાયેલી મંત્રીમંડળની બેઠકમાં આ નિર્ણય કરવામાં આવ્યો. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે અનુદાનિત શાળાઓમાં આચાર્યની એક હજાર બસો જેટલી અને અનુદાનિત શાળાઓમાં જૂના શિક્ષકની અંદાજે બે હજાર બસો જેટલી જગ્યાઓ ભરવા માટેની સંભવિત જાહેરાત એક ઓગસ્ટે થશે. જ્યારે સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળાઓ અને અનુદાનિત ઉચ્ચ ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં શિક્ષણ સહાયકની કુલ મળી અંદાજે ચાર હજાર જેટલી જગ્યાઓ ભરાશે. આમાં સરકારી ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટે સાતસો પચાસ અને અનુદાનિત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સહાયક માટેની ત્રણ હજાર બસો પચાસ જગ્યાઓ હશે. પ્રવક્તા મંત્રીએ ઉમેર્યું કે સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં ગુજરાતી માધ્યમમાં વિદ્યા સહાયક તરીકે ટેટ બે પાસ ઉમેદવારો માટેની અંદાજે સાત હજાર જગ્યા, સરકારી ઉચ્ચ પ્રાથમિક શાળાઓમાં વિદ્યા સહાયક ટેટ બે પાસ ઉમેદવારોની અંદાજે છસો જેટલી જગ્યા ભરાશે. આ ઉપરાંત સરકારી પ્રાથમિક શાળાઓમાં ગુજરાતી માધ્યમમાં વિદ્યા સહાયક તરીકે ટેટ એક પાસ ઉમેદવારો માટેની અંદાજે પાંચ હજાર જગ્યાઓ માટે તેમજ સરકારી પ્રાથમિક શાળાઓમાં અન્ય માધ્યમમાં વિદ્યા સહાયક તરીકે ટેટ એક પાસ ઉમેદવારો માટેની અંદાજે એક હજાર બસો જગ્યાઓ માટે ભરતી કરાશે. શ્રી પટેલે કહ્યું, આ નિર્ણય અનુસાર ગઈકાલે જાહેર થયેલી ભરતીમાં ટેટ એકમાં વર્ષ બે હજાર બારથી ત્રેવીસ સુધી પાસ થયેલા ઉમેદવારો તેમજ ટેટ બેમાં બે હજાર અગિયારથી બે હજાર ત્રેવીસ સુધીમાં પાસ થયેલા ઉમેદવારો ભરતી નિયમોની જોગવાઈ અનુસાર ઉમેદવારી નોંધાવી શકાશે. અમદાવાદમાં અષાઢી બીજે યોજાનારી ભગવાન જગન્નાથજીની એકસો સુડતાળીસમી રથયાત્રા દરમિયાન પોલીસ તંત્રની સજ્જતા અંગે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં ઉચ્ચસ્તરીય બેઠક યોજાઈ ગઈ. આ બેઠકમાં મુખ્યમંત્રીએ પોલીસ અને સ્થાનિક પોલીસ પાલિકા તંત્રને સતર્ક રહેવા જણાવ્યું. અમદાવાદમાં સોળ કિલોમીટર લાંબા રૂટ પરનો કાયદો વ્યવસ્થા અને રથયાત્રા દરમિયાન સુરક્ષા સલામતી વ્યવસ્થાઓ અંગે અમદાવાદ શહેર પોલીસ કમિશનર જીએસ મલિકે બેઠકમાં પ્રેઝન્ટેશન રજૂ કર્યું. શ્રી મલિકે જણાવ્યું કે રથયાત્રાને સફળ બનાવવા આઈજી કક્ષાથી લઈ પોલીસ કર્મીઓ સુધી કુલ અઢાર હજાર સાતસોથી વધુ સુરક્ષા કર્મીઓ ખડે પગે રહી ફરજ નિભાવશે. શ્રી મલિકે જણાવ્યું કે રથયાત્રામાં જોડાનાર રથ, ટ્રક, અખાડા અને ભજન મંડળીઓ, મહંતશ્રીઓ સુરક્ષા માટે રથયાત્રા સાથે બંદોબસ્તમાં ચાર હજાર પાંચસો પોલીસકર્મી જોડાશે, જ્યારે ટ્રાફિકના સંચાલન માટે એક હજાર નવસો એકત્રીસ જવાન તૈનાત રહેશે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ રથયાત્રા દરમિયાન સામાજિક માધ્યમથી કોઈ અફવા કે ખોટા ગેરમાર્ગે દોરાતા સમાચારો, વિગતો ક્યાંય પ્રસિદ્ધ ન થાય તે લોકોને સત્ય હકીકતથી વાકેફ કરવા પર પોલીસ તંત્ર વિશેષ ધ્યાન આપે તેવું સૂચન કર્યું. પોલીસ કમિશનરે જણાવ્યું કે સુડતાળીસ જેટલા સ્થળ પરથી છન્નું કેમેરા, વીસ ડ્રોન, એક હજાર સાતસો તેત્રીસ બોડી વોર્ન કેમેરા દ્વારા લાઈવ મોનિટરિંગ કરાશે. રાજ્યભરમાં સાતમી જુલાઈએ ભગવાન જગન્નાથજીની એકસો છત્રીસ રથયાત્રા, તોતેર શોભાયાત્રા અને કુલ બસો નવ યાત્રાઓ યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગાંધીનગર ખાતે મંત્રીમંડળની બેઠકમાં ગઈકાલે યાત્રા સંબંધિત મુદ્દાઓ વિશે ચર્ચા કરવામાં આવી. આ અંગે રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી ઋષિકેશ પટેલે જણાવ્યું કે અમદાવાદમાં યોજાનારી રથયાત્રામાં ભક્તોની સલામતી અને સુરક્ષા વ્યવસ્થા માટેની તમામ તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવ્યો છે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle air news underscore એબીએડીને follow કરી શકો છો. માનવ કલ્યાણ યોજનાનો લાભ લેવા ઈચ્છુક નાગરિકો ઈ કુટીર પોર્ટલ અથવા મોબાઈલ એપ દ્વારા અરજી કરી શકશે. રાજ્યના કુટીર મંત્રી બળવંતસિંહ રાજપૂતે ગાંધીનગરથી માનવ કલ્યાણ યોજનાની વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટેની અરજી મંગાવવાનો આરંભ કર્યો. આ ઉપરાંત મંત્રીએ વળતર માન્યતા ધરાવતી ઔદ્યોગિક સહકારી મંડળીઓની હાથશાળાનું જીઓ જીઓ ટેગિંગ દ્વારા વેરિફિકેશન માટેની મોબાઈલ એપ પણ લોન્ચ કરી. અત્રે ઉલ્લેખનીય છે કે રાજ્યમાં નાના પ્રકારના ધંધા રોજગાર કરતા સમાજના નબળા વર્ગના નાગરિકોને માનવ કલ્યાણ યોજના અંતર્ગત સાધન, ઓજારો એટલે કે ટૂલ કીટ આપવામાં આવે છે. અરજદારો આજથી આગામી બે મહિના સુધી e Kutir dot Gujarat dot G O V dot in પર ઓનલાઈન અરજી કરી શકશે. નૈઋત્યનું ચોમાસું રાજ્યમાં સક્રિય બનતા સાર્વત્રિક વરસાદની સ્થિતિ યથાવત છે. હવામાન વિભાગે આજથી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાત સહિતના અનેક ભાગોમાં ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે ભારે વરસાદની આગાહીને જોતા આજે બનાસકાંઠા, સાબરકાંઠા, અરવલ્લી, સુરત, નવસારી, વલસાડ, દીવ, દમણ અને દાદરાનગર હવેલીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. રાજ્યમાં બસો છ જળાશયોમાં બત્રીસ ટકાથી વધુ જળસંગ્રહ નોંધાયો છે. સુરેન્દ્રનગર જિલ્લાનો વાંસલ અને જામનગર વઘાડિયા ડેમ સંપૂર્ણ છલકાતા હાઈ એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યારે સરદાર સરોવર યોજનામાં પચાસ ટકાથી વધુ જળસંગ્રહ થયો છે. ભાવનગરના મારા પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે જિલ્લાની જીવાદોરી શેત્રુંજી ડેમમાં ઉપરવાસમાંથી નવા નીર આવતા ડેમની સપાટી સોળ પોઈન્ટ આઠ ફૂટે પહોંચી ગઈ. છેલ્લા ચોવીસ કલાકમાં શેત્રુંજી ડેમની સપાટીમાં એક ફૂટનો વધારો નોંધાયો છે. ગીર સોમનાથના ડિઝાસ્ટર મેનેજમેન્ટના જણાવ્યા મુજબ અત્યાર સુધી સૌથી વધુ સવા અગિયાર ઇંચ વરસાદ કોડીનાર તાલુકામાં નોંધાયો, જ્યારે સૌથી ઓછો પાંચ ઇંચ વરસાદ વેરાવળ તાલુકામાં નોંધાયો છે. રાજકોટના સિંચાઈ વિભાગના જણાવ્યા મુજબ આઠ જળાશયોમાં નવા નીર આવતા અત્યાર સુધીમાં ફોફળ ડેમ ચોત્રીસ ટકા, વેણુ બે ડેમ એકતાલીસ ટકા, ન્યારી બે ડેમ એકતાલીસ ટકા, ભાદર બે ડેમ એક્યાસી ટકા ભરાયો છે. હાલમાં આજીબી અને ભાદર બે ડેમનો એક દરવાજો ઝીરો પોઈન્ટ ઝીરો પંચોતેર મીટર ખોલવામાં આવ્યો છે. જૂનાગઢના ઓજત બે, કચ્છના કાલાગોગા, મોરબીના ઘોડાધરોઈ, રાજકોટના ભાદર બે અને સુરેન્દ્રનગરના ધોળીધજા ડેમને એલર્ટ આપવામાં આવ્યું છે. રાજ્યના કુલ પાંચ જળાશયો સિત્તેર ટકાથી એંસી ટકા વચ્ચે ભરાતા ચેતવણી પણ આપવામાં આવી છે. પંચમહાલ જિલ્લા રોજગાર વિનિમય કચેરી તેમજ ઔદ્યોગિક તાલીમ સંસ્થા ગોધરા દ્વારા ઓટોમોબાઈલ ક્ષેત્રના અનુભવી ઉમેદવારો માટે ઔદ્યોગિક રોજગાર ભરતી મેળો પાંચ જુલાઈના રોજ યોજાશે. અંતે મુખ્ય સમાચાર ફરી એકવાર. રાજ્યપાલના વટહુકમથી નવા કાયદાની જોગવાઈઓ લાગુ કરનાર ગુજરાત દેશનું પ્રથમ રાજ્ય બન્યું. રાજ્ય સરકાર અંદાજે ચોવીસ હજાર સાતસોથી વધુ શિક્ષકોની ભરતી કરશે. અમદાવાદની જગન્નાથજીની રથયાત્રા દરમિયાન અઢાર હજાર સાતસોથી વધુ સુરક્ષા કર્મીઓ ખડેપગે રહેશે. માનવ કલ્યાણ યોજનાનો લાભ લેવા ઈચ્છુક નાગરિકો ઈ કુટીર પોર્ટલ પર અરજી કરી શકશે. આજથી ત્રણ દિવસ દક્ષિણ ગુજરાત સહિતના અનેક ભાગોમાં ભારે વરસાદની આગાહી. રાજકોટનો ભાદર બે ડેમ એક્યાસી ટકા ભરાયો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.